સામાયિક લેવાની વિધિ. આપણે સામાયિક શા માટે કરવું જોઈએ? તો ગુરુ ભગવાન તો બતાવી રહ્યા છે કે સામાયિક લેવાથી આપણે ચૌદ રાજલોકમાં રહેલા સર્વ જીવોને અભયદાન આપીએ છીએ. અડતાલીસ મિનિટ માટે માત્ર ને માત્ર એક જ સ્થાન ઉપર બેસી નવકાર અથવા સૂત્રોનો સ્વાધ્યાય કરવો જોઈએ. તો આપણે સામાયિક કેવી રીતના લઈશું? તો સામાયિક લેવાની સરળ વિધિ આપણે આજે જોઈશું. તો સામાયિક લેવા માટે આપણે સર્વપ્રથમ ધોતી, શુદ્ધ ધોતી ખેસ પહેરી, કટાસનું સફેદ કલરનું હોવું જોઈએ. કટાસનું પાથરી, જો ગુરુ ભગવંત હોય તો સર્વ આદેશ ગુરુ ભગવંત પાસેથી માંગવા અને ના હોય તો આપણે નવકાર અને પંચેન્દ્રિયની ચોપડી સામે રાખી સાપડા ઉપર રાખવું અને ત્યારબાદ આપણે એની સામે ઉભરક પગે બેસી, આપણે કટાસના ઉપર બેસી ઉભરક પગે બેસવું. ત્યારબાદ જમણો હાથ આગળ રાખી ઈચ્છા કારણે સંધિસહ ભગવાન શ્રી સુધર્મા સ્વામીની સ્થાપના સ્થાપું એમ કહી સુધર્મા સ્વામીની સ્થાપના સ્થાપવી નવકાર અને પંચેન્દ્રિય દ્વારા. ત્યારબાદ ઊભા થઈ આપણે ખમાસણું આપવું અને ત્યારબાદ આદેશ માંગવો. ઈચ્છા કારણે સંનિસહ ભગવાન ઈર્યાવયમ પડિકમામી ઈચ્છમ ઈચ્છામી પડિકમ્યુમ. ઈર્યાવિયા બોલવા, તસ્સ ઉત્તરી બોલવું, અન્નઠ બોલવું. ત્યારબાદ અપ્પાણમ ભૂશિરામી કહી એક પણ ડગલું હલ્યા વગર, શરીરને હલાવ્યા વગર આપણે કાવસક કરવું. એક લોગસ ના આવડે તો ચાર નવકારનો કાવસક કરવો. કાવસક પૂરો થયા બાદ નમોરી અંતાણમ બોલી લોગસ બોલવો. લોગસ બોલ્યા બાદ આપણે ખમાસણું આપવું. ઈચ્છામી ખમાસમણું, ઈચ્છામી ખમાસમણું. ખમાસણા આપ્યા બાદ આપણે ઊભા થઈ બે હાથ જોડી મસ્તક નમાવી આદેશ માંગો. ઈચ્છા કારણે સંધિસહ ભગવાન સામાયિક મુખપટ્ટી પડી લઉં એમ કહી, જો લેડીઝ હોય તો ચાલીસ બોલથી અને પુરુષ હોય તો પચાસ બોલથી આપણે મુહપટ્ટી પડી લેવી. મુહપટ્ટી પડ્યા બાદ ઊભા થઈ વિનયપૂર્વક ખમાસણું આપવું. ખમાસણા આપ્યા બાદ ઊભા થઈ બે હાથ જોડી મસ્તક નમાવી ઈચ્છા કારણે સંદેશા ભગવાન સામાયિક સંદેશાઓ એમ કંઈ આદેશ માંગો. ત્યારબાદ ખમાસણું આપવું. પાછા ઊભા થઈ બે હાથ જોડી મસ્તક નમાવી ઈચ્છા કારણે સંદેશા ભગવાન સામાયિક થાવ એમ કહી એક નવકાર બોલવો. નવકાર બોલ્યા બાદ ઈચકારી ભગવાન પસાઈ કરી સામાયિક દંડક ઉછરાવશો જી એમ કહી સામાયિક દંડક જો ગુરુ ભગવંત હોય તો ગુરુ ભગવંત પાસે ઉચરાવો અને જો ના હોય તો આપણાથી વડીલ જ્ઞાનમાં વધારે હોય તેની પાસેથી આપણે સામાયિક દંડક ઉચરાવવું. ત્યારબાદ સામાયિક દંડક ઉચરાવ્યા બાદ ખમાસણું આપવું. ખમાસણા આપ્યા બાદ ઊભા થઈ ઈચ્છા કારણે સંધિસહ ભગવાન બેસણાઈ સંધિસાવ એમ કંઈ પાછું ખમાસણું આપવું. ઊભા થઈ બે હાથ જોડી બીજો આદેશ માંગવો. ઈચ્છા કારણે સંધિસહ ભગવાન બેસનાઈ થાવ ઈચ્છમ ઈચ્છામી ખમાસમણું. પાછા ઊભા થઈ આપણે ત્રીજો આદેશ માંગવો. ઈચ્છા કારણે સંધિસહ ભગવાન સજ્જાઈ સંધિસાવ ઈચ્છમ ઈચ્છામી ખમાસમણું. ત્યારબાદ ઊભા થઈ ઈચ્છા કારણે સંધિસહ ભગવાન સજ્જાઈ કરું ઈચ્છમ એમ કહી ઉભરક પગે બેસી ત્રણ નવકાર બોલવા. ત્યારબાદ એક જ સ્થાન ઉપર બેસી નવકાર છે અથવા નવકારવાલી વગેરે ગણીને કમ્પ્લીટ અડતાલીસ મિનિટ સુધી આપણે સામાયિક કરીશું અને આપણા આત્મા ઉપર લાગેલા કર્મોને આપણે ત્યાગી આ અડતાલીસ મિનિટ સુધી સર ખાલી માત્ર ને માત્ર આપણા આત્માનો જ વિચાર અને આપણાથી જે પાપો થયેલા છે તે સર્વ પાપોને કેમ પ્રાયશ્ચિત થાય એમ જેલી બની આપણે પ્રાયશ્ચિત કરશું.